તારું સોઘડિયું, તારો સમય, તારી વેળા, તારી વખત આવી છે. એ મારા બાપ નથુની દેવી, મારા બાપ જીગુની દેવી માડી, તું જે રીતે જમતી હો ને એ રીતે માડી જમજે. અમે આંખે આંધળા, કાને બેરા, કોઈ ધનદશની અમને ખબર નથી માડી. તારી ગતિની કોઈ અમને ખબર નહીં કે તારી ગતિ કેમ છે માડી. અસલની બોલી, અસલનો વ્યવહાર મારી દેવી. આ તો જંગિયાની વેઠ્યું છે ભાઈ રમેશભાઈ, આ તો લોઢ સીડ્યા છે હવે બાપ. ચાર વાગ્યાની ઘડી, હવે છેલ્લો લોટ તારી માટે રહ્યો છે. આ સંભાળી લે તારા બાપની દેવીને, સંભાળી લે તારી દેવીને. મારા રમેશિયા, તારી દેવી ઉપર તું ભાર મૂકી દઈશ ને, તને લોઢની અંદર કોઈને તને ઊનો વા નહીં વાયો. તારી દેવી ઉપર ભરોસો નાખી દે, એનો વિશ્વાસ બની જા. લે બાપ હવે. બાપ નથુની દેવી, મારા બાપ નથુડાની દેવી, રવા દે રવા દે મન રમેશિયાને શતરતી નહીં. બાપ શ્યામલાનો નબળ ભાગલો, મારા બાપ નાનિયા ભડિયાની. જ્યારે જુગ બંધાણો ને ભાઈ, આ ઠાડસની જગ્યામાં મારા દાદા નથુ જીગુની દેવી કહેવાય. દાદા નથુ ને ત્રણ દીકરા, એકનું નામ બાજુ દાદા, એકનું નામ જીવા દાદા અને એકનું નામ જીવણભાઈ. નથુ દાદાના ત્રણ દીકરા. ત્રણનો ભાવ ત્રણની બોલી, તણનો વ્યવહાર મારી દેવી. આ વાતોના વર્ષો વૈયા ગયા ભાઈ, જુગ વૈયા ગયા, હૈકા વૈયા ગયા. કેવી બોલી હતી, કેવો વ્યવહાર હતો, કેવા આપણા ગઢિયા હતા. એકને દુઃખ ને તો બધાયને દુઃખ, અને એકને સુખ તો બધાયને સુખ. એકના દુખે દુખી ને એકના સુખે સુખી. આવો ભાવ ને આવો વ્યવહાર. નય માયા નય લાકડી નય જાડુ હગુ મારી દેવી. કોઈની પા માયા નથી, કોઈની પા લાકડી નથી. ભાઈઓ હપી બેહી ભેગા રોટલા ખાતા હતા. મોટાની વાત નાનો માને અને નાનાની વાત મોટો માને, આવો ભાવ. મારી દેવી બાપ લાલિયા ભડિયાની દેવી. દિનડા ગણતા જમમાં સવયા ગયા, જદી વરહે યાતરિયા, પણ સૂરજ ભૂલી સાહેબા મારી નાથ. રમેશભાઈ, રાત વહી ગઈ, દિવસો વૈયા ગયા, વર્ષો વૈયા ગયા, દિન ગણતા માસ ગયા, વર્ષે આતરિયા સૂરજ ભૂલી સાહેબા જેના નામ હરી ગયા. મારા નાથના ઘરની આવીને મારા પ્રભુના ઘરનું તેડું આવ્યું ને મારો બાપ નથોડો વદેશ બની ગયો. હે, મારો બાપ નથુ પરલોક પામી ગયો. હવે કોણ મનાવે મારી વિહળીને, કોણ મનાવે મારી ગેલડીને, કોણ મનાવે મારી હુરમોયને, મારી દેવી. માડે તને મનાવવા વાળો હતો એ વિયો ગયો, તને રીઝવવા વાળો હતો મારો બાપ નથોડો વિયો ગયો, તને હવે કોણ રીઝવશે? પણ હસલા હસલા હતા એ તો વયા ગયા જલ મરીને, રમેશભાઈ, હંસ હતા હાલ્યા ગયા, મરીને માગ દઈ દીધા. મારા દાદા નથુડા જેખાને તો ગોતવા જાવ ને તો ભાઈ હંસડો મળતો નથી જોવા હો ક્યાંય. મનાવા વાળા વૈયા ગયા, રીઝવવા વાળા, દેવીયારે વાતો કરવા વાળા વૈયા ગયા, હારા માણસના દુકાળ પડી ગયા મારી નાય. કોણ મનાવે તને, કોણ મનાવે મારા બાપ નથુની દેવી. ભાઈઓને દુઃખ થાય ને ભાઈ, દેવીને પણ દુઃખ થાય હો. મારી નાય, કાળા માથાના માનવીને જો દુઃખ હોય તો દેવીને દુઃખ ન હોય? દેવીને જરૂર દુઃખ હોય. હું લેવા કે જે એની હારે વાતો કરનાર હોય, એની દુઃખની વાત સાંભળનાર હોય, એનો દુઃખનો ભાગીદાર હોય. મારા બાપ નખ્યા જગો કોઈ હોય તો ની હસડો વયો જાય ને પછી દેવીને ઓરતો આવે કે મારો વયો ગયો ભાઈ. કોણ બને મારો નથુડો મરી નાખ્યો, મને ગેલડીને હક થાય અને મને હુરમોય મેલડી, મને વિહળીને ક્યાંય હક થાય ની મરી નાખ મારા બાપ નાનિયા ભડિયાની દેવી. મન નથુડાનો વરતો, મન નથુડાની બોલી, મારું હૈયાનું હાડક્યું, મારું હૈયાનું માંદળિયું, મારું રાજનું રમકડું, મારો નથુડો કોઈ બને જ નહીં. એક દી, બે દી, મહિનો, સો સો મહિના થઈ ગયા ભાઈ કે જગતમાં નથુડો નથી રહ્યો, હવે ધર્મનો પાળો કોણ બનશે? આ દેવીનો રસ્તો કોણ લે? જગતમાં આ દેવીનું કાલ શું થાય ને આ વસ્તીનું શું થાય? એક દીનો સમય મરી નાખ્યો. સાહેબ, મારા નથુ દાદાના ત્રણ દીકરા હતા ને, અજમેર, કાશ્મીર, ધુનમેર જેખા દીકરા હતા ને, પણ એક દી મારી ગેલડી મેલડી હુરમોઈને, મારી વિહળીને, મારા બાપ નાનિયા ભડિયાની દેવીને આ ત્રણનો વિશ્વાસ નતો આવતો. હે, આને ત્રણનો વિશ્વાસ નતો આવતો, કારણ કે શિંગડે જાયલા ખાંડા ના પૂછડે જાયલા બાંડા. જલવાની જમ કોણ મારો બેઠીઓ બને મરી એ દેવી નજરું નાખે પણ મારો વેઠિયો આમાં કોણ બનશે? આ તણનો મને ભરોસો નથી આવતો, પણ આમાં મારો વેઠિયો તો કોક થવો જોઈએ ને. મારી નાચ ભરોસો બંધાવવો જોઈએ. ઓહો બાપ, કારે.